દાહોદ ARTO કચેરી ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો આયોજિત કરાયા હતા. જિલ્લા માર્ગ સમિતિના અધ્યક્ષ યોગેશ નિરગુડે તેમજ દાહોદ ARTO સીડી પટેલે જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારમાં હેલ્મેટ પહેરવા તેમજ ટ્રાફિકના નિયમો અંગે જાણકારી આપવી જરૂરી છે. સાથે જ તેમણે દાહોદને ઝીરો ફેટલ ઝોન બનાવવા માટે પણ અનુરોધ કર્યો હતો.
આખા માસ દરમિયાન અમે અલગ અલગ પ્રોગ્રામ હાથ ધરીશું, પરંતુ તે સાથે હું જિલ્લાના દરેક નાગરિકને, ઠેઠ ગામડા સુધીના દરેક નાગરિકને હું વિનંતી કરું છું કે ત્રણ બાબતે ખાસ ધ્યાન આપવામાં આવે. ફરજિયાત દ્વિચક્રી વાહનોમાં હેલ્મેટ ફરજિયાત પહેરો. લાસ્ટ યર 64% દ્વિચક્રી મૃત્યુદર જે થયા માર્ગ અકસ્માત, એમાં 64% માત્ર દ્વિચક્રી વાહનો છે. ગંભીર આંકડો છે જરા. તો ફરજિયાત દ્વિચક્રી વાહનોમાં હેલ્મેટ પહેરો, એવોઇડ કરો, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ના ચલાવો. આ ત્રણ બાબતે તમે દરેકને હું વિનંતી કરું છું કે જાગૃત થાય અને ના કરશો. અમે દર વીકમાં 5 દિવસે ડ્રાઈવ આયોજન કરીશું. આરટીઓ અને ટ્રાફિક પોલીસ સાથે હશે.